સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે દિવ દમણ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. હેડતસિયા રોડ પર આવેલી દિગંબર જૈનવાડી ખાતે અમદાવાદની કેડી હોસ્પિટલ અને હિંમતનગરના સદવિચાર પરિવાર દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા અને અરવલ્લીના સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા અને ધારાસભ્ય વીડી ઝાલા સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિતિમાં કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદની કેડી હોસ્પિટલની વાનમાં આંખોની ચકાસણી પણ કરવામાં આવી હતી.
વિચાર પરિવાર ટ્રસ્ટ હિંમતનગર અને અમદાવાદ કેડી હોસ્પિટલ અને કલ્પિતભાઈ દવેની ટીમ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન માટેનો કેમ્પ હિંમતનગર મુકામે આપણા દીવ દમણના પ્રશાસક અને પૂર્વ ગૃહમંત્રી માનનીય પ્રફુલભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે યોજાયો અને એમાં મોટી સંખ્યામાં દર્દીઓએ આ જે નેત્ર ચકાસણીનો લાભ લીધો. આ કાર્યક્રમમાં સંસદ સભ્ય શ્રી શોભનાબેન બારૈયા, જિલ્લા ભાજપ ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, શહેર પ્રમુખશ્રી અને વિવિધ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં શહેરીજનો હાજર રહે અને પ્રફુલભાઈ પટેલના દીર્ઘાયુ માટે બધાએ પ્રાર્થના કરી અને ઉત્તરોત્તર એમની પ્રગતિ કરી અને માનનીય મોદી સાહેબના બે હજાર સુડતાલીસ સુધીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનો સર્વેએ સંકલ્પ કર્યો.